નાટડા શ્રુતિ. મેં આર્ટ્સ સ્ટ્રીમ રાખેલી છે અને 99.72 PR આવેલા છે. 4થી 5 કલાક મહેનત અને ઘરેથી ખૂબ વધારે સપોર્ટ હતો અને સ્કૂલ તરફથી પણ વધારે સપોર્ટ હતો. સ્કૂલે 5 કલાકથી 6 કલાક જે રેગ્યુલર હોય ઈ અને અમારે સવારે જવું હોય કોઈ ડાઉટ સોલ્વ કરવા તોય છૂટ હતી અને રોકાવાનું સાંજે 5:30, 6 સુધી એ પણ છૂટ હતી. મારા પપ્પા રિક્ષા ચલાવે. નહીં, સ્કૂલ ફીસ તો 11thમાં મારી 100% ફી માફ કરી દીધી હતી અને 12thમાં 35% અને સ્કૂલ તરફથી તો સપોર્ટ હતો અને ખાસ તો મારા મમ્મી પપ્પાએ બહુ સપોર્ટ કર્યો હતો. અમે સામા કાંઠેથી આવીએ તોય મારા પપ્પા મને ડેઈલી મૂકવા લેવા આવતા. ખાસ તો એ કે શિક્ષણને ભાર તરીકે નહીં પણ એક મોજ તરીકે લઈએ અને શીખવા માટે ભણીએ, માર્ક્સ માટે ના ભણીએ.
એમાં હું સ્કૂલમાં રિક્ષા ચલાવું છું અને દસમામાં મેં મારી છોકરીને શ્રુતિને એમાં જ ભણાવી હતી. દસમાના જે ટકા આવ્યા હતા 99.80, એ રાજ સ્કૂલમાંથી આવ્યા હતા અને આ મોદી સ્કૂલમાં મેં 11-12 કરાવ્યું. એમાં અત્યારે મારી દીકરીને 99.72% આવ્યા છે. એમાં અમે આખો પરિવાર, અમે સહકુટુંબ છે અને અમે બહુ ખુશ છે.
હર્ષભાઈ, શું કહેશો, તમે કેટલી મહેનત કરી હતી તમારી દીકરીને ભણાવવા?
અને મારી દીકરીએ ખૂબ પણ મહેનત કરી છે અને એની મહેનતના લીધે એને ટકા પણ સારા મળ્યા છે. અમે બહુ ખૂબ ખુશ છે.